ભરૂચના ચકચારી મનરેગા કૌભાંડ અંગે કોંગ્રેસ દ્વારા પ્રેસ કોન્ફરન્સ સંબોધી ભાજપના ધારાસભ્યોના ખાતામાં કૌભાંડના રૂપિયા જમા થયા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે સાથે જ પોલીસની તપાસ સામે પણ સવાલ ઊભા કરવામાં આવ્યા છે ભરૂચના ચકચારી મનરેગા કૌભાંડ અંગે રાજકારણ ગરમાઈ રહ્યું છે સાંસદ મનસુખ વસાવાએ એજન્સીઓને કોને કોને પૈસા આપ્યા છે તે તમામ આગેવાનોનું લિસ્ટ તેમની પાસે હોવાના આપેલ નિવેદન બાદ ધારાસભ્ય ચિતર વસાવાએ પણ ભાજપના નેતાઓને સંડોવણીના આક્ષેપ કર્યા હતા ત્યારે હવે કોંગ્રેસનું પણ આ સમગ્ર મામલે નિવેદન સામે આવ્યું છે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી સંદીપ માંગરોળાએ આ અંગે પ્રેસ કોન્ફરન્સ સંબોધી હતી જેમાં તેઓએ જણાવ્યું હતું કે સાંસદ મનસુખ વસાવા એજન્સીઓના જે નેતાઓને રૂપિયા આપ્યા હતા એ નેતાઓના નામનું લિસ્ટ તાત્કાલિક જાહેર કરે તેવી તેઓ દ્વારા માંગ કરવામાં આવી છે આ ઉપરાંત ભરૂચના સ્થાનિક ભાજપના ધારાસભ્યોના ખાતામાં કૌભાંડના રૂપિયા જમા થયા હોવાના તેઓ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે બીજી તરફ સમગ્ર કૌભાંડમાં પોલીસ નિષ્પક્ષ તપાસ ન કરી હોવાના આક્ષેપ સાથે સીબીઆઈ તપાસની માંગ પણ તેઓ દ્વારા કરવામાં આવી છે મનરેગાનું જે કૌભાંડ છે એ કૌભાંડ અંગે આજે આપની સમક્ષ ઉપસ્થિત થયો છું ખાસ કરીને આ વિસ્તારના સંસદ સભ્ય મનસુખભાઈ એમ કહે છે કે એજન્સીના માણસો મને મળી અને આખી આખું લિસ્ટ મને કયા કયા રાજકીય આગેવાનો કયા અધિકારીઓને કેટલા પૈસા પહોંચાડ્યા છે એ મને બતાવી ગયા છે અને એ લિસ્ટ મારી પાસે છે તો મારી એમને વિનંતી છે કે તમે આ વિસ્તારના સંસદ સભ્ય તરીકે એને વિના વિલંબે તાત્કાલિક જાહેર કરો પ્રેસ મીડિયાની અંદર જાહેર કરો પોલીસને એના તપાસ માટે આપો અને નિષ્પક્ષ તપાસ થાય એના માટે સીબીઆઈની ઇન્કવાયરી માટે તમે એક સંસદ સભ્ય તરીકે સરકારમાં પત્ર લખો અને રજૂઆત કરો એવી મારી એમને વિનંતી છે સાથે સાથે ભાઈશ્રી આમ આદમી પાર્ટીના ધારાસભ્યને પણ મારી વિનંતી છે કે તમે આટલું બરાડા પાડી પાડીને બોલો છો અને ભ્રષ્ટાચાર ખૂબ મોટા પ્રમાણમાં થયેલો છે તો હું એમને પણ કહેવા માગું છું કે તમે ગ્રામ્ય કક્ષાએ માત્ર જે એજન્સીઓ છે એજન્સીઓ પૂરતો જ આ ભ્રષ્ટાચાર નથી એજન્સીઓએ તો મોટા પાયે ભ્રષ્ટાચાર કરેલો જ છે પણ જે લેબર કમ્પોનન્ટ છે અને એની અંદર પણ જે કામો મશીનોથી થયેલા છે એ પણ તમારી જ પાર્ટીના મરતિયાઓએ કરેલા છે અને એની પણ તપાસ થાય તો ચોક્કસ આ જે ભ્રષ્ટાચારનો વ્યાપ જે વધેલો છે અને કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર છે એ ઉજાગર થશે અત્યારે આની અંદર મોટા માથાઓ સંડોવાયેલા છે પંચાયત મંત્રી ખુદ આની અંદર ખરડાયેલા છે એમના પુત્રો જેલમાં છે ત્યારે પોલીસના બસની વાત નથી કે એ તપાસ નિષ્પક્ષ કરી શકે અને એના જ માટે રિટાયર્ડ જજના વડપણ હેઠળ સીબીઆઈની તપાસ થવી જોઈએ અને કરોડો રૂપિયાનું કૌભાંડ છે એ સમગ્ર ગુજરાતની અંદર છે એ બહાર આવવું જોઈએ શરૂઆતની તપાસમાં કોંગ્રેસના જ એક નેતાનું નામ ખુલ્યું ભરૂચબેન એમ હાલ જેલમાં છે તે વિશે શું કહેશો કોંગ્રેસ પાર્ટી કોઈ એક્શન લેશે એમના પર ભરૂચની જે એફઆઈઆર થઈ છે એની અંદર મેં અગાઉ કીધું એમ કે કોઈ પણ પાર્ટી ન હોય આરોપી ગુનેગાર હોય એને સખતમાં સખત સજા થવી જોઈએ આ ગરીબોના પૈસા છે પણ આ તપાસ ભરૂચની જે છે એ પણ અટકી ગયેલી છે એસપી અને અહીંયાના સ્થાનિક ભાજપના આગેવાનોના કેવા ગૌરોબોવાળા સંબંધ છે એ બધાની નજર સમક્ષ છે સામાજિક પ્રસંગોમાં પણ જોયું છે અને એટલા જ માટે હું કહું છું કે આ તપાસ જે છે આગળ વધવાની નથી અગાઉ પણ મેં કીધું કે આ તપાસ પોલીસ કરી રહેલી છે અને પોલીસની તપાસ નિષ્પક્ષ થવાની નથી એટલા જ માટે જે ચર્ચાનો વિષય છે અત્યારે કે ભારતીય જનતા પાર્ટીના કેટલાક આગેવાનોના ખાતામાં પણ પૈસા આવેલા છે મને તો ત્યાં સુધી કોઈ કીધું છે કે આ વિસ્તારના ભરૂચ જિલ્લાના જે ધારાસભ્યો છે એ ધારાસભ્યશ્રીઓના પૈસા આ ખાતામાં આવ્યા છે અને એના કારણે આ જે સમગ્ર પ્રકરણ છે એના ઉપર પડદો પોલીસે પાડી દીધો છે અને પોલીસ તપાસ આગળ વધારવા માગતી નથી હું એમ કહેવા માગું છું જો પોલીસ નિષ્પક્ષ હોય તો પોલીસે એના ઊંડાણમાં જવું જોઈએ જે લોકોએ મટિરિયલ નાખ્યું છે અને એ મટિરિયલના ખોટા બિલો રજૂ કરી અને પૈસા ઉપાડી લીધા છે ત્યાં સુધીની તપાસ થવી જોઈએ કારણ કે આ રોયલ્ટીનું મટિરિયલ છે અને રોયલ્ટી વાળું મટિરિયલ એ જીપીએસ સિસ્ટમથી ટ્રેક થયેલું હોય એ વાહન હાથે એ ખરેખર ત્યાં પહોંચ્યું છે કે કેમ એ પણ ખાણ ખનીજ વિભાગમાંથી એના રિપોર્ટ મંગાવવામાં આવે તો ચોક્કસપણે આ કૌભાંડ જે છે એ ઉજાગર થશે પણ મને દુઃખ એ વાતનું છે કે પોલીસ નિષ્પક્ષ તપાસ કરી શકવાની નથી અહીંયાના જે એસપી છે એ એસપીના ગરોબોવાળા સંબંધ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો સાથેના છે અને પોતે જ જાણે કે આ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો એ રીતનું બિહેવિયર અનેક વખત મેં વ્યક્તિગત રીતે જોયેલું છે મને પોતાને અનુભવ છે એટલા માટે હું આટલું સ્પષ્ટ રીતે આ વાત આજે કરી શકું એમ છું તમે ધારાસભ્યનો ઉલ્લેખ કર્યો કે એમના ખાતા તે તમે ક્યારે પબ્લિક વચ્ચે પુરાવા મારે રજૂ નથી કરવાના તપાસ થશે તો આપોઆપ બધું બહાર આવી જશે ને મેં આપને કીધું કે અહીંયાના છાપાઓમાં અને લોકચર્ચામાં જે નામો બહાર આવેલા છે અને એની તપાસ થવી જોઈએ પોલીસ તાબડતોડ પ્રેસ કોન્ફરન્સ બોલાવે છે એસપી જાતે બોલાવે છે આ તપાસની અંદર સીટના અધિકારીઓ સીટના અધ્યક્ષ હોવા છતાં એસપી બોલાવે છે તો એસપીએ આજે તપાસ પૂરી થઈ ગઈ જે આરોપીઓ હતા એ સબ જેલમાં એમને મોકલી દેવામાં આવ્યા છે તો છ દિવસના રિમાન્ડની અંદર શું નહીં કહ્યું કેમ પોલીસ ચૂપ છે પોલીસે આજે જ પ્રેસ કોન્ફરન્સ કરવી જોઈએ અને તપાસ ક્યાં પહોંચી છે એની વિગતો જાહેર કરવી જોઈએ